આવજે આવજે મારી piludaraના ઝાડવોની ચૈતન આવજે.
ભાઈ બા,
અલ્યા હય કાકા, આ ગાડી?
હવે આ ગાડી લાવ્યો તા ઓલે, આ તારો બર્થડે નહીં?
લે લડતા ના લે બે જણા.
અલ્યા લડતા નહીં, મારો છોકરો હ.
આગળ આગળ બોલો.
અલ્યા ગાડી લાવ્યા મારા માટે?
એ આજે મારા ભત્રીજાનો બર્થડે, આ તારી ગિફ્ટ લાયા આજે અમે.
ઓવા,
અલે અલે, thank you thank you thank you
Happy birthday.
હો
thank you thank you thank you thank you કાકા.
happy birthday. આ તાર માટે સરપ્રાઈઝ લાવે, સરપ્રાઈઝ.
અલે બાપા, તમે તો મને બહુ ખુશ કરી નાખ્યો.
અલ્યા ખુશ ખુશ થઈ જાય, ખુશ.
હવે કેક બેક કાપવાની હે?
હા બાપા, તા હું કેક લઈને આવું.
કેક લાવવાની જરૂર નહીં, ગાડીમાં લાવેલી પડી જ છે, બધું લાવી દીધું બજારમાં અમે બધું, ખાલી કેક જ કાપવાની છે.
બધું લઈને આવ્યા તમે?
હું કહું બધાને તમે કીધું તો હો ને આમ કમ્પ્લીટ બધા આવી તો જ્યાં ને બધા આવી ગયા બસ તાન કોઈ રહી નહીં જતું ને.
હા, બધા બધાને કીધું હો, બધો બધા આવી ગયા.
બધા નો કીધું, પણ કાળુજી તમે તમારા પેલા ભાઈ દારૂડિયા પેલા મંગાજીને ખબર તો નહીં ને?
મા ભાઈને ખબર જ નહીં યાર.
નકર એ આવશે ને તો આપણો આખો માહોલ બગાડશે. એ પીને આવશે ને તો બધું આખા બર્થડે ની પથારી ફેરવી નાખશે.
નહીં બગાડે, કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં. નહીં નહીં બગાડ દઉં યાર.
ઈવન કોઈ વાતની ખબર પડવી જોવા નહીં,
હા, નહીં નકર
નહીં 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 બગડે.
બરોબર? તમે કોઈ કીધું જ નહીં ઘેર.
નકા આ વખત તો કેસ કરીને જેલમાં ગાલ દે હો. હું પાવ મારા છોકરાને બર્થડે બગાડ્યો તો
શંભુજી, આપણે બર્થડે ઉજવીએ ને કોઈ ખબર પડવા દેવાની નહીં.
નહીં. હા,
એ તો મંગાજીને કહી દીધું, હવે શંભુજી છોકરાનો બર્થડે હે તે હું તો કોઈ મંગાવશે, તમે કોઈ ઈવન તો બોલાવા દે તાર.
અલે આ ચો બોલાવાનું આવતું તો યાર, તારે કીધું તો હતું કે તમે કોઈ કહેતા ના, હું કહી દીધું હો બધો.
અલે આ તો મુકું તાર, પણ તમારા છોકરાનો બર્થડે અમુક આ તો સરપંચ મંગાવશે, આ તો દારૂ બારૂ
હવે આ બર્થડે આવીને ભવાડો કશે તો.
અલે બાપા, મારા બર્થડે ની પથારી ફેરવશે એ તો.
મંગાવશે સરપંચ.
ભાઈ
હવે
મુકું આ તો
બધી બાજુ લોચા મારાઈ હોવાને હવે.
કારુજી, તમે તો ખબર નહીં પડવા દીધી કે બર્થડે ચો ઉજવીએ.
પણ કાળુજી, હું તો કહું આ સરપંચ છોકરાનો બર્થડે, મુકું આ તો પેટીઓ પેટીઓ ઉતરાવશે દારૂ, મુકું ઈવન તો બોલાવા દે તાર.
આ તો હાથે કરીને બગાડવાના ધંધા કર્યા ને તો
ભાઈ એવું બધું નતું મંગાવવાનું યાર.
હા
બાપા.
અલ્યા ઓય ચો
હા,
બર્થડે બગડે તાણ હવે પતી ગયો.
દારૂ લાવવાનું હતું?
બર્થડે ની પથારી ફરી.
બર્થડે માં એવું બધું ના ચાલે યાર.
હવે તમે આ બધું કરી દો, પેલા પૂછ્યું તો.
ગાડીમાં કેક પડી લઈએ જા, ફટોફટ કાપી દે પેલા દારૂ આવતા આવતા.
સારું હેડો, તમે એવું આજ આવા આવા લઈને આવો હો.
આ ઉપસર પર રહ્યો પથ્થર ફાડે, કશા કોમનો ઠેકોણો હોતો નહીં.
અલે આ મને શું ખબર યાર, હું ના ના કોતી યાર.
હું ના કહેવાય કે યાર,
તમને ખબર પડવી જોવે કે યાર.
પણ તમને ખબર નહીં પડતી એમ કહેવાય યાર,
હેડો ફટોફટ કેક કાપી.
આ તે પેલી પેટીઓ મંગાવી માં ઘેર ઉતારજો, હું પીએ જાણું.
તારે ખબર જ પડતી નહીં કશી.
કને કીધું આવું તો અમને પીટીઓ ઉતારી વાત કરો.
આ હોય નહીં કોઈ દારૂ ના પેલા એ અમે તો ગામમાં
હા હેડો હેડો, હવે કાપો હેડો.
લે આ બાપો તો કેક ને આ
ખબર પડશે તો.
લેડો
એને આવતા આવતા
ડીશો ચમ લાયા
હવે જલ્દી કેક કાપવાનું કરો
કાપી નાખો હેડો.
બાપા?
ફટાફટ.
એટલે આ ઈમો ચવાણું વેચવાનું છે છેલ્લે.
આ તો બાપો કેક ના બેગ
હા કેક આવી ગયો, હેડો.
હેડો કેક આ લે ભાઈ, હરખાવો.
બધું લઈને આયા જો.
હરગાવ હરગાવ જલ્દી હળો.
લા લા,
આ બધું નાખી દેવો, કોઈ કોમનું નહીં.
એટલે ગીત બીત વગાડો યાર.
Happy birthday.
Happy birthday to
એ આ બધા નાટક છે.
અરે આ મંગો કરીને આમાં ભાઈ ઠીક છે, ના પાડે તો મેં કઈ કઈ સાચું.
હા, અરે
અલે આ તમને કીધું તો હતું કે ગંધ આવા ના દેશો, ચોય આવા દીધી તમે યાર.
મારા બર્થડે ની
મારા છોકરાની બર્થડે બર્થડે તમે બગાડ્યો આખો.
શંભુજી પણ હું કરું, મને તો ખબર હતી.
પણ તમને તો ખબર પડવી જોઈએ કે ના પડવી જોઈએ યાર? પી પી ના આવે તમને ના ખબર પડે યાર.
પણ હવે એને આપણે બર્થડે બનાવીએ, હવે નીકળ્યો રસ્તા ઉપર, એમાં ખબર પડી જાય કે આ બર્થડે બનાવી.
એટલે આપણા જ ફૂટેલા હતા પૈસા લે.
આ બધે આ વને જ ભૂલ, આ વને ફોન કરીને કીધું ને એ વને જ ભૂલ, આ વના
પણ મને ખબર હતી.
આરે રહ્યો ને ઉપ સરપંચ રહ્યો ને એ રહ્યો ખોટો
કારણે જ આ બધું થયું.
એ પણ
હો માર.
અને બાપા પૈસા આલીને આવ્યો પાછો.
પણ મૂળ તો તમારે જ કે હો, મૂળ તો તમારે જ ને ભાઈ.
સરપંચ
હા, અમારો જ અમારો જો અમુક કેક કાપી દે બેટા, કેક કાપી દે તો આ બોલે છે.
પૂછી
અલે અલે અલે
અલે અલે રવા દો, હજી છોકરા કેક તો કાપવા
બાબા છોકરાની
અરે કેકે કાપવા દેતા નહીં તમે તો.
દો મારા.
શાંતિ રાખો, હું સમજાવું.
સમજાવો તમે, સમજાવો એકલી કરો, કાપવાનું કરો તમે, કાપવાનું કરો.
કેક કાપો, હું ખાલી કટકો હાલ દઉં એને.
હા, એના હાલ દો, કટકો હાલ દો.
એ ભિખારી સમજો મને.
શાંતિ રાખ, પેલા સરપંચનો છોકરાનો બર્થડે, તું આવું ના કરે યાર.
ચો સરપંચ,
કાળુજી, આજ તો ઇજ્જત ગાડી છોકરાની, તમે બાબા બર્થડે ની એવું કરો તમે.
અલે મુ મુ ઓળખતો નહીં મને.
આ આવું કરવાનું મારે હવે.
હું હાલ દઉં લે. જો સરપંચ આવું થાય યાર,
મારા
અરે
અલે ઉભા રહ્યા છો, એના હું ધ્યાનમાં રહું, ઉભા રહો.
કરું કે
અને તું છોકરા જજે ગાડી લઈને ઘેર જતો, આ કેક ને બેક લઈને લે.
લો બસ બાબા આવતા રહેજો, બસ સાઈડમાં આવતા રહો.
તું જતો રહે, હવે અમે કૂટી લઈએ, જા ઘેર લઈને ગાડી લઈને ઘેર જતો રે.
જો
સરપંચ શાંતિ રાખો, હું સમજાવું.
કાળુજી, તમે તમારા ભાઈને સમજાવો, નકર ભાઈ લોબુ થા ખોટું.
મારી વાત સાંભળો.
હમણાં બર્થડે ને બર્થડે બધું ઉડી જાય.
એટલે મેં ખાલી હું કહું,
લોબો તો પેલા તમે એવું સમજો લે, મને ખબર ના પડે.
મારું કે વાત સાચી છે, પણ પેલા સરપંચના છોકરાનો બર્થડે હતો એટલે તારે તો નાટક કરવાનો આવતો હતો આવી રીતના.
પણ મારે નતો જ પીવો તો,
અલે આ મારા છોકરાનો બર્થડે હતો, મને ખૂબ હરખ હતો ને તું આવીને બર્થડે ની પથારી ફેરવી નાખી મારા છોકરાના.
મારે નતો જ પીવો, પણ
તો ચમ પીધો તાન?
મારી વાત સાંભળો, તમારો ઉત્સવ પણ રહ્યો ને
મારે નતો જ પીવો.
તો ચમ પીને આયા તાન?
પણ તમારા ભાઈ ભલે ઉપસરપંચ આ એને મને હોજે કીધું તું કે સરપંચના છોકરાનો જન્મદિવસ છે, અને તમે
હા,
લ્યો,
એટલે મેં કીધું મને તો કોઈને કીધું નહીં,
પણ સરપંચજી મને એવું લાગ્યું હવે સરપંચ છોકરા બર્થડે, ચલો ગોમમાં હું મારા તરફથી બધો પાવું
એટલે પણ મારા પીવો પડ્યો.
અલ્યા પણ બર્થડે પત્યા પછી પાતો હતો.
પાયો. પણ સરપંચ મને ખબર એટલે આજે બર્થડે વચ્ચે આજે બગાડ છે બધું આવીને.
સરપંચ કહેતા હતા ને, આ તમારા દ્વારા બાપ સરપંચ,
તમારા વાળા જ બાકીઓ બધું.
હા,
આ સરપંચ મારા ભાઈને બગાડ્યો, તારે જ બગડ્યો ને રહ્યો પીવડા, તારે જ છે કોણ બગડ્યું થયું ને.
તારે ચો પાવાનું આવે હે ગોમનો ને બધો?
પણ સરપંચજી પણ મને ખબર તમારા છોકરાનો બર્થડે છે કે ગામમાં ધૂમધામ મનાવવાની છે, અમે બધો પાઈ દીધો.
અરે ભાઈ પણ હાચું કે
હ
જોયું ને, ઉપસરપંચ
જો આ સરપંચ જોવો હવે નાટક કરો.
અલે આ બધાને પાઈ દીધો, પણ હું પાવાનો હતો, તને કીધું તો હતું કે આપણે રાતે પાર્ટી કરીશું.
પણ મેં તમારા છોકરાનો બર્થડે મારા તરફથી આમ બધો મારા ભાઈબંધો પાર્ટી આપી, પણ મને ખબર
જુઓ સરપંચ,
આમાં
આવું કરશે.
ભિખારી ફૂસફૂસ લાવવાના પૈસા નહીં,
જુઓ સરપંચ, આમાં કોઈનો હોક નહીં, નહીં કાળુજીનો કે નહીં મંગાજીનો.
કેક ખવડાવી નહીં એકતા તમે.
જાણે ચૂંટણી આવી હતી તાણે તમે સરપંચમાં જીતવા માટે હો ને બધાને ઘેર ઘેર જઈને વઠો વઠો દારૂનું બાટલીઓ હાલતા હતા, બરાબર?
અરે ભિખારીઓ,
વાત સાચી છે,
વાત સાચી.
આ એમના લીધે આ અત્યારે જે તકલીફ ઊભી થઈ ને બધી આ તમારા લીધે જ થઈ છે, સરપંચ અને ઉપસરપંચના લીધે જ.
તમારા લીધે જ થઈ છે.
તમે
હા, ઉપસરપંચે જ મને બધો ચડાયો હતો કે આપણે દારૂ બાટલા આલો તો જ આપણે સરપંચ બની જાઓ.
તમે તમે વઠો વઠો બાટલીઓ ના આલી હોત અને એમ વિચાર્યું હોત કે ભાઈ આપણે પહેલા દારૂ બંધી કરીએ, કોઈક સારું એવું વિચાર્યું હોત તો તમારા પ્રસંગોમાં આ બધી તકલીફ ના આવત. આ તમારી ભૂલના કારણે જ અત્યારે આ બધું થઈ રહ્યું.
હવે ભોગવો એ રે, ભોગવશી
વાત તો સાચી જ છે તમારી,
હા, હવે તમે ભોગવો.
હવે રે.
વાત સાચી છે.
આ તમે સરપંચ બન્યા અને ઉપસરપંચ બનાવે, મારા ભાઈને બગડ્યું.
કાળુજી વાત વાત ના ના
એમને એમને પીના કારણે મારા ભાઈ બગડ્યો ને,
તમે ખો કે એક ભિખારીઓ ખો.
ના ના
એ વાત સાચી તમારી, બધાની ગોમોની વાત સાચી છે તમારી.
બરોબર? તમે સરપંચ બની ગયા.
કાળુજી
મોટો દીદી, તમારી વાત તો સાચી. હારું મારું વાયેલું મારા જ ઓમું પડી હ. દારૂ બંધ કરી દીધું હોત તો સારું હતું. એ વખત જ, જે વખત હું ચૂંટણીમાં આવ્યો એ વખત જ બંધ કર્યો હોત તો અત્યારે સારું હતું. આ પ્રસંગો બધા ભગવત ના મારા. અને આ ઉપસરપંચ તમને કહી દઉં, કાલથી ગોમમાં દારૂ બંધ થઈ જવું જુઓ. અને તમે બંધ કરી દેજો ને તમારા ઉપર બીજા નાલ દે હું.
નાગજીજી, હવે હું તમને સાચું કહું, આ બધું તો આ સરપંચે જ કીધું હતું કે મારે સરપંચ બનવું હોય એટલે બધું ગામમાં બધાને તું પાય, તું અડધો નહીં ખર્ચો થાય હું આલે. અને આ બધા વચ્ચે મને ઇજ્જત ઘટાવી સરપંચ ઉપસરપંચની.
વાત સાચી છે, પણ તમે કોની શરૂઆત કરો પણ પાછળથી ભોગવવાનું આપણા આપણા પરિવારને જ પડે.
તો સરપંચ
એટલે તમે અને જે બી કરો એ હવે કોઈક નવું સારું કરો, જેના લીધે કોઈને કોઈ તકલીફ ના થાય. એટલે હવે નવાસરથી કોઈક સારું ગામમાં કોઈક પ્રગતિ થાય ને એવું કોઈક કરો બે જણા મળી.
હા, એ વાત બરોબર છે ભાઈ.
હા, તો આપણે કાલ કાલથી આપણે નવું કામ ચાલુ કરવાનું હોય દારૂ બંધીનું, બરોબર?
ઉપસરપંચ
દારૂની બંધી કરી દેવાની કાલથી ગોમમાં, અને આજુબાજુ એ મળતું હોય તો પોલીસ સ્ટેશનમાં જોન કરી દેવાની આપણે.
કાલથી કાલથી સરપંચ કોમ થઈ જશે હારી તમારું. આ
ઉપસરપંચ હું કેમ
અને તમે પણ કોઈની લાલચમાં આવતા ના, નકર ભાઈ તમારું એ પદ જતું રહે.
ના ના હવે ના આવો,
જો ઉપસરપંચ, હવે આજથી કોમ હારો કરવાનું ચાલુ કરો, બરોબર છે? હવેથી દારૂ વેકાવો જોવો નહીં સરપંચ સાહેબ,
ના ના,
હા હા, નહીં વેકાય, પેલો હું જ ઊભો જશું.
બરોબર નાગજીજી?
હા હા, બરોબર
બરોબર ને?
કાલથી કાલથી
બરોબર.
હવે હારો કોમ કરવાનું ચાલુ કરજો, બરોબર?
બંધ, કાલથી બંધ, હમ કાલથી બંધ. ના ના.
પછી આવું આવું થવું ના જો. પછી શું કીધું?
ના ના, એ નહીં થાય, એ મારી જિમ્મેદારી. હવે હું બોલ્યો ને એ પતી ગયું.
પછી તમે કહો તમારા ભાઈ પીને ઝઘડો થયો, ઝઘડો થયો, ભાઈ ઝઘડો થાય જ કે યાર.
ગામમાં વેકાય તો તમારા ભાઈ પીને આવશે ને. હવે કાલથી બંધ.
આવે તો ઉપસરપંચ બને થાય જ કે યાર.
એ તો ઉપસરપંચ હશે કે સરપંચ હશે એ ઘેર છે.
મારી વાત.
માતાજી મિત્રો, તો અમારા વિડીયો ખાલી મનોરંજન માટે જ છે અને આવા ખાદ્ય પદાર્થના તમારે કંઈ વ્યસન કરવું નહીં. અને આવા ઉપસરપંચ આવે તમારી જોડે તો એવું કંઈ લોચ બોચ લેવી નહીં. આ તો ખાલી વિડીયો મનોરંજન માટે જ છે, હસાવવા માટે જ છે. તો તમે હસતા રહો અને બીજાને પણ હસાતા રહો. જય માતાજી.
અને અમારી ચેનલને તમે piludara brothers ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કર દો.